નજર કરીએ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. 15 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે. 16થી 24 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 25 ઓગસ્ટે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમને પગલે ભારે વરસાદ પડી શકે છે. 30 ઓગસ્ટ સુધી ગુજરાતમાં મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં પૂર આવવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી.
હમણાં તારીખ 15 સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ 16થી 24માં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત 25મી ઓગસ્ટે એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે પણ બંગાળ ઉપસાગરથી ગુજરાતમાં જે આવતા ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને તારીખ 20થી 24 ઓગસ્ટ વચ્ચે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બની શકે, જેના કારણે તારીખ 20થી 24 અને 30 સુધીમાં મુસળધાર વરસાદ રાજ્યના કેટલાક ભાગોમાં થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગોમાં પૂર આવવાની શક્યતા રહેશે અને આ વરસાદનું વહન જબરું હશે.